રાજકોટના જેતપુરમાં સ્વ વિઠ્ઠલ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિના સ્વરૂપે લેઉવા પટેલ સમાજ જેતપુર દ્વારા ઉમદા આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટના નિષ્ણાંત ડોક્ટરોની ટીમે વિવિધ તબીબી ચકાસણીઓ કરીને લાભાર્થીઓને મફત સારવાર અને માર્ગદર્શન આપ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો અને સમાજ સેવકો જોડાયા હતા અને માનવ સેવાની ભાવનાને મહત્વ આપ્યું.
આજે વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે જેતપુરની અંદર અહીંયા પટેલ સમાજની અંદર સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. જ્યારે નાના માણસોને આ નિદાન કેમ્પનો લાભ મળે એટલે જ્યાં રાજકોટની પ્રખ્યાત હોસ્પિટલ સિનર્જી હોસ્પિટલના નામી અને પ્રખ્યાત ડૉક્ટરો અહીંયા સેવા આપે છે. દવા સાથેનો આ દર્દીને દવા પણ આપવામાં આવે છે, પછી બ્લડ ચેક કરવામાં આવે છે, ડાયાબિટીસ ચેક કરવામાં આવે છે. આવી રીતના જ પાછું જેતપુર માર્કેટિંગ યાર્ડમાં આજે બ્લડ ડોનેશન કેમ્પ છે, ત્યાં 400 વ્યક્તિ અત્યારમાં બ્લડ આપી દીધું છે અને વિવિધ જગ્યાએ ઘણા પ્રોગ્રામો ચાલુ છે. અને જેતપુરમાં આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર જયેશભાઈ રાદડિયા સવારે 9:30 વાગે આવ્યા હતા અને કેમ્પ ચાલુ કર્યો, શુભારંભ કરાવ્યો છે. બાવાશ્રી આવ્યા હતા, એને આશીર્વાદ આપ્યા છે અને આ નાના માણસો આનો લાભ લે એવી જ અમારી અભ્યર્થના છે. જેતપુરમાં આ કેમ્પમાં ગામની તમામ સંસ્થાઓ જોડાયેલી છે. Jetpur marketing yard, Jetpur dyeing association, city council of Jetpur, JCI, Rotary club, Lions club તેમજ વિવિધ ધાર્મિક સંસ્થાઓ પણ અમારી સાથે જોડાયેલી છે. બધા સાથે મળીને આ કેમ્પને સફળ બનાવવા માટે અમારા સિટી કાઉન્સિલ ઓફ જેતપુરના અને માર્કેટિંગ યાર્ડના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.
વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર રાજ્યની અંદર અલગ અલગ સ્થાન ઉપર 177થી વધુ જગ્યા ઉપર બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ અને સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે જેતપુર માર્કેટિંગ યાર્ડ ખાતે જેતપુરની અનેકવિધ સંસ્થાઓ અને જેતપુર પાર્ટી પ્લોટ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ અને સિટી કાઉન્સિલ ઓફ જેતપુર અને ડાઇંગ એસોસિએશનના સહયોગથી ચાલી રહ્યા છે. આ તકે જે જે જગ્યા ઉપર આયોજન કર્યું છે તમામ આયોજકોનો આભાર વ્યક્ત કરું છું અને સાથે અનેક જગ્યા ઉપર બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે રક્તદાતાઓએ બ્લડનું ડોનેટ કર્યું છે તમામ રક્તદાતાઓનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું.